સારથી યુથ ગ્રુપ દ્વારા ભારતીય સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર શ્રી ગણેશ પંડાલ. Amreli માં શ્રી ગણપતિ મહોત્સવમાં દુંદાળા દેવની આરાધના સાથે રાષ્ટ્રચેતના ઉજાગર થઈ રહી છે. શહેરના ફોરવર્ડ સર્કલ પાસે સિનિયર સિટીઝન પાર્ક ખાતે સેવાકીય સંગઠન સારહી યુથ ગ્રુપ દ્વારા ખાસ ભારતીય સેનાના પરાક્રમને દર્શાવતા અને ઓપરેશન સિંદૂરની થીમ પર વિશેષ શ્રી ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભારતીય સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂરની થીમ પર આયોજિત આ શ્રી ગણેશ પંડાલમાં સેનાના જવાનો, ફાઇટ પ્લેન સહિતની મિસાઇલનો પ્રતિકૃતિ સ્વરૂપ કટઆઉટ મૂકવામાં આવ્યા છે.
મારું નામ સુરેશભાઈ શેખવા. હું સહારા યુથ અમરેલીમાં ખજાનચી તરીકે સેવા આપું છું. માનનીય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને આપણા સૈનિકોએ જે પરાક્રમ કર્યું અને દુશ્મન દેશના આતંકવાદીઓના ઠેકાણાને નેસ્તનાબૂદ કર્યા અને દુનિયા લેવલે એક વાત બતાવી કે ભારતની તાકાત શું છે, ભારતના સ્વદેશી હથિયારો કેવા છે અને એની એન્ટી મિસાઇલ જે આખી સિસ્ટમ છે એ શું છે એ દુનિયા આખીને દેખાડ્યું. એમાંથી પ્રેરણા લઈ અને આપણા ગૃહમંત્રી અને યુવક સેવા સાંસ્કૃતિક મંત્રી હર્ષભાઈ સંઘવીએ જે જાહેરાત કરેલી કે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર કોઈ ગણપતિ પંડાલ કરવામાં આવે તો તેને 5 લાખ રૂપિયાનું ગુજરાત લેવલે ઇનામ આપવામાં આવશે. આ બધી જ વાત એટલા માટે કરવામાં આવી છે કે આપણા દેશના લોકોને રાષ્ટ્રવાદ જાગે અને બાળકોમાં પણ રાષ્ટ્રવાદ થાય એ માટે અમે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અહીંયા બાળકોના ઓપરેશન સિંદૂરની થીમ ઉપર કર્યા છે. આ પંડાલમાં મુકેશભાઈ સંઘાણીએ અમરેલીના તમામ લોકોને આમંત્રિત કર્યા છે અને રોજ અહીંયા 4થી 5 હજાર લોકો દર્શનાર્થે આવે છે. આ બધી જ વાતોને લઈ અને આપણો રાષ્ટ્રવાદ અને આપણા સૈનિકોને સન્માન મળે એટલા માટે ઓપરેશન સિંદૂરની થીમ અમે અહીંયા પ્રદર્શિત કરી છે.